ચાલકે એક ચાર વર્ષીય બાળકને અડફેટે લીધો હતો, જ્યાં બાળકને ટક્કર મારી હતી, જેમાં બાળકનો એક હાથ છૂટો પડી ગયો હતો. ત્યારબાદ તે બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તાત્કાલિક બાળકને ઓપરેશનમાં લઈને સર્જરી કરવામાં આવી હતી. આ સર્જરી પાંચ કલાક ચાલી હતી, જ્યાં બાળકના હાથને જોડી સર્જરી સફળ બનાવી હતી.
ત્રણ તારીખે અમારી પાસે સવારે એક કેસ એવું આવેલો કે ચાર વર્ષનો બાળક લઈને આવેલો, એનો હાથ અલગ થઈ ગયો. એ ટ્રકના અડફેટે આવતા એનો હાથ અલગ થઈ ગયો હતો, ડાબો હાથ અલગ થઈ ગયો હતો. જે પછી જે રીતે અમને ખબર પડી એ રીતે જ અમે પ્લાસ્ટિક સર્જરીના ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સ અને સાથે ઓર્થોપેડિક્સના ડૉક્ટર્સ અને સાથે એનેસ્થેસિયા ટીમની ડૉક્ટર અને પછી પીડિયાટ્રિક્સના ડૉક્ટર, આ બધું આના કન્ટ્રીબ્યુશનથી આ ઓપરેશન થયેલું છે. આ ઓપરેશન ઓલમોસ્ટ પાંચ કલાક ચાલ્યું. પાંચ કલાક પછી ઓપરેશન સક્સેસફુલ થયું અને આજની ડેટમાં આ હાથમાં સર્ક્યુલેશન એસ્ટેબ્લિશ થઈ ગયું છે, એટલે હાથ એક્સેપ્ટ થઈ ગયું છે. અત્યારે તો મુવમેન્ટ ગ્રેજ્યુઅલી ખબર પડશે કે અત્યારે ફક્ત એટલું કહી શકાય કે આમાં સર્ક્યુલેશન ચાલુ થઈ ગયું છે અને ગ્રેજ્યુઅલી મુવમેન્ટ તો એ તો વાર લાગશે, કેમ કે જો નર્વ છે એના રિકવરી માટે ઓલમોસ્ટ છ મહિના સુધી લાગી જાય છે.
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા સાણંદ ખાતે વિવિધ બ્રહ્મ સમાજના કથા